જય માતાજી મિત્રો, હું છું આપનો Suresh Prajapati અને અત્યારે પહોંચી ગયો છું બહુચરાજી માતાજીના સાનિધ્યમાં મારી કુળદેવીના દર્શન કરવા માટે. અત્યારે કાલે આપણે ચૈત્ર મહિનાની શુભ શરૂઆત થવાની છે, તો અહીંયા મંદિરે અત્યારે સાફ સફાઈ ચાલી રહી છે. મંદિરમાં તમે અત્યારે જોવો કે ઉપર મંદિર ઉપરથી જે ધજાઓ ચડાવી હોય, લોકો દર્શનાર્થીઓ આવતા હોય, જે લોકોએ માનતા રાખેલી હોય, એ ધજાઓ અહીંયા ઉપરથી કેટલી આવી છે. આ એક ધજા આમ લેવા જઈએ ને તો બજારમાં પચાસ સો રૂપિયા, પાંચસો રૂપિયાની કે પાંચ હજારની હોય, પણ એ ધજા એ જેટલું કામ કરી દીધું હોય ને એ કોઈના નસીબમાં કે રૂપિયો દેતા ક્યારેય કામ ન થાય. અસંખ્યનું શક્ય કરનાર એ આ કુળદેવી મારી બહુચર છે. ખાલી તમે નામ લ્યો ને સાહેબ, ત્યાં તમારું દુઃખમાં જે જીવનમાં દુઃખ હોય ને એ દુઃખ દૂર થઈ જાય છે. એવી આ કુળદેવીના દર્શન છે. જે ભાગ્યશાળી હશે ને એ લોકોને જલ્દી દર્શન થઈ જશે. જો અત્યારે અહીંયા બહુચર માતાજીના મંદિરના આપણે અંદરથી નથી દર્શન કરી શકતા, બસ આ વિડીયોના માધ્યમથી જે ઉપર ધજા લહેરાય છે ત્યાંથી આપણે દર્શન કરી લેશું ને તો પણ બહુચરાજી માતાજી આપણા દર્શન સ્વીકાર કરશે અને તમારા જીવનમાં જે પણ દુઃખ હોય એ દુઃખ ટૂંક જ સમયમાં દૂર થઈ જશે, એવી હું પણ મા બહુચરને દિલથી પ્રાર્થના કરું છું. જય માતાજી.